Music.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોના જે Coming Soon ઉત્તરાયણ માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેશો એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો અહીંયા તમને સૌથી પહેલાં તો જણાવી દઉં કે આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી જ રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, એટલે તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશું તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. તો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે, તો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે, ફ્રીમાં કોઈને એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે આપણે અહીંયા શું કરવાનું છે, આગળ તમે ડેમોમાં જોયું કે સ્ટાર્ટિંગમાં આપણે સોંગ્સ આવશે, સોંગ્સ લગાવવા માટે તમારે શું કરવાનું છે, અહીંથી તમારે બહાર નીકળી જવાનું છે અને આવી જવાનું છે સીધું આપણે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. તો સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશે એટલે ગ્રુપ વન કરીને એક લેયર જોવા મળશે ને અહીંયા તમે જોઈ શકો છો આપણે સોંગ્સ અહીંયા તમને કમ્પ્લીટ બનાવીને આપેલી છે. તો આની અંદર તમે જે આપણે ફોન્ટ યુઝ કરો છો ફોન્ટ તમને ઓલ મટીરિયલ અંદર મળી રહેશે ને ફોન્ટ તમે ઓલ મટીરિયલ ડાઉનલોડ કરી એલાઇટ મોશન એડ કરી લેજો. અને જો તમને ફોન્ટ છે તે એડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક વિડીયોની લિંક આપેલ છે, Gujarati font add and download કરતા શીખો, એ વિડીયો જોઈ લેજો, તમને એલાઇટ મોશન અંદર ફોન્ટ એડ કરતા આવડી જશે. તો હવે આપણે ગ્રુપ છે એના પર ક્લિક રાખી સિલેક્ટ કરવાનું છે, લેયર ઓપ્શન છે, લેયરને આપણે કોપી કરી દઈશું એટલે કે કોપી લેયર કરી લેવાનું છે. અહીંથી બહાર નીકળી જઈશું ને આવી જઈશું સીધા આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર.
ફૂલ પ્રોજેક્ટની અંદર આ પછી સ્ટેટસની સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. લેયર્સમાં જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણે સોંગ્સ લેયર છે જે સ્ટાર્ટિંગમાં હતી તે કમ્પ્લીટ આવી જશે. પછી આ ગ્રુપ પર ક્લિક રાખી ગ્રુપને સૌથી નીચે અહીંયા સોંગની ઉપર સેટ કરી દેવાનું છે. કંઈક આપણે આ રીતે અહીંયા ઉપર સેટ કરી દઈશું, બરાબર. એટલે કંઈક આ રીતે આપણે સોંગ્સવાળી લેયર કમ્પ્લીટ આવી જશે. પછી નીચે તમે જોઈ શકો છો, નીચે તમને બે લેયર જોવા મળશે, બંનેના આપણે બંધ છે તો એને ચાલુ કરી લેવાનું છે કંઈક આ રીતે, બરાબર. એટલે બેકગ્રાઉન્ડમાં જે આપણે નામ લખેલું છે ઇફેક્ટ અને વિગ્નેટ ઇફેક્ટ લાગી જશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે ત્રેપન, તો નોટ કરી લેજો અને આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી માહિતી કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે શું કરવાનું છે, અહીંયા તમે જો આગળ તમને બીટમાર્ક જોવા મળશે બે પોઈન્ટ ત્રેવીસ સેકન્ડ, તો ત્યાં આવી જવાનું છે. નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંથી તમારે આ ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે, તમને બતાવી દઉં, બરાબર. તો મિત્રો આ ફોલ્ડર તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર ઓલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો એટલે તમારું ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. પછી તમે જો મેં તમને આ રીતે એક ફોટો આપ્યો છે તો ફોટાને એડ કરશું, થ્રી ડોટની અંદર જવું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. અને આની જગ્યાએ તમે કોઈ પણ ફોટો યુઝ કરી શકો છો. તમે તમારો ફોટો અથવા જેનો પણ તમે વિડીયો બનાવતો એનો તમે ફોટો યુઝ કરી શકો છો. તમારે મનપસંદ અહીંયા તમે ફોટો યુઝ કરી શકો છો. પછી આ ફોટાની લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી કંઈક આ રીતે ખેંચી દઈશું અને ફોટા પર ક્લિક રાખી ફોટાને નીચે અહીંયા સેટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ આપણો ફોટો સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય એટલે ફરીથી તમારે સ્ટાર્ટિંગમાં જે બીટમાર્ક હતો આપણે ફોટો જ્યાંથી એડ કર્યો છે ત્યાં આવી જવું છે અને પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા ઓપ્શનમાં જશું અને મેં તમને આ રીતે ટેક્સ્ટ પીએનજી આપે છે તેને એડ કરશો એટલે ઉપર જે આપણે ટેક્સ્ટ પીએનજી બનાવેલું હતું Coming Soon ઉત્તરાયણ કરીને એ ટેક્સ્ટ પીએનજી ત્યાં કમ્પ્લીટ આવી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો આની પણ લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દઈશું અને આ પીએનજીને આપણે નીચે પોસ્ટર છે એની ઉપર સેટ કરી દઈશું, એટલે કંઈક આ રીતે આપણું ટેક્સ્ટ પીએનજી આવી જાય. પછી તમારે શું કરવાનું છે, આ વિડીયો અંદર આપણે જે ફોટો સ્ટાર્ટ થાય છે ત્યાં પણ આપણે સોંગ્સ હતી તો સોંગ્સને લાવવા માટે અહીંથી બહાર નીકળી જઈશું. બહાર નીકળ્યા પછી આપણે ફરીથી સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવી જવાનું છે. એટલે અહીંયા જો તમે જોઈ શકો છો આપણે જે સ્ટાર્ટિંગમાં જે ગ્રુપ વનવાળી લેયર હતી એને તો આપણે લગાવી દીધી છે, પણ થોડોક આગળ આવશો એટલે અહીંયા પર તમે જો ગ્રુપ ટુ કરીને બીજી લેયર જોવા મળશે, એની અંદર પણ આપણે સોંગ્સ બનાવેલી છે. તો ગ્રુપ ટુ છે એ લેયરને તમારે સિલેક્ટ કરવાનું છે, લેયર્સમાં જઈ અને કોપી કરી દઈશું. કોપી કરી અહીંથી બહાર નીકળી જવાનું છે અને ફરીથી ફૂલ પ્રોજેક્ટની અંદર આવી જવાનું છે. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારા એરો પર ક્લિક કરી જે આગળ બીટમાર્ક હતું ત્યાં આવી જવાનું છે. લેયર્સ પર જઈ અને પેસ્ટ લેયર પર ક્લિક કરશો આપણે જોઈશું સોંગ્સ લેયર છે તે નીચે કમ્પ્લીટ લખીને આવી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. પછી આ સોંગ્સવાળું ગ્રુપ છે અને નીચે તમારે કંઈક આ રીતે લાવી દેવાનું છે. હવે તમે જો રેક્ટેંગલ થ્રી કરીને એક લેયર જોવા મળશે તો એનો આપણે બંધ હશે તો એને ચાલુ કરશો એટલે વિડીયો અંદર સિમ્પલવાળી ઇફેક્ટ લાગી જશે. ફરીથી તમારે બીટમાર્ક આવી જવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયાસ પર જશો અને આ રીતે મેં તમને બ્લેક સ્ક્રીન વિડીયો આપવો છે તો એને પણ એડ કરશું. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરવાનું, ફૂલ સ્ક્રીન કરશું. અહીંયા તમારે સ્પીકર જવાનું છે અને એનો અવાજ તમારે બંધ કરી દેવાનો છે. પછી ફરીથી આપણે વિડીયો પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે, લાઇટ ઓફ જઈ અને આપણે અહીંથી જોઈશું કલર ડોઝ કરી દઈશું અથવા લાઇનર ડોઝ કરી દઈશું, એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. તો આપણે અહીંયા કલર ડોઝ કરી દઈએ. પછી આપણે સ્ટેટસની લાસ્ટમાં જઈ અને વિડીયો પર ક્લિક કરી વધારે લેન્થ હોય અહીંથી કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમારા વિડીયોને નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે. અને હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમે જો આપણો વિડીયો અહીંયા કમ્પ્લીટ બની ગયો છે, પણ અંદર આપણે શું કરવાનું છે કે ઇફેક્ટ લગાવવાની બાકી રહી જશે. તો ઇફેક્ટ કઈ લગાવવાની છે સૌથી પહેલાં તમને બતાવી દઉં. તો અહીં તમને ગ્રુપ ટુ કરીને એક લેયર જોવા મળશે. તમે જો પીટમાર્ક છે આપણે જે બે પોઈન્ટ ત્રેવીસ સેકન્ડે ત્યાં, અને એનો આઈટમ બંધ હશે અને ચાલુ કરશો એટલે આપણો ફોટો સ્ટાર્ટ છે ત્યાં તમે જો એકદમ ન્યૂ સ્ટાઇલમાં જે ઇફેક્ટ છે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, ઇફેક્ટ અહીંયા કમ્પ્લીટ લાગી જશે. તો આ રીતે આપણો વિડીયો છે તે Coming Soon ઉત્તરાયણ માટેનો બંને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો ગઈને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો મિત્રો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે દસ, તો નોટ કરી લેજો અને આગળ પણ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે શું કરવાનું છે, હવે તમે સૌથી પહેલાં આપણે થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે. થોડોક ડેમો જોઈ લો. તો જોઈ શકો છો આ રીતે આપણું ઉત્તરાયણ માટેનું જોરદાર સ્ટેટસ છે તે કમ્પ્લીટ બની ગયું છે. તો હવે તમે ઉપર સેવડન્સ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખો એ રાખી શકો છો. અને મિત્રો નીચે એક્સપ્લોર્સ પર ક્લિક કરશો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. અને મિત્રો જો તમારે વોટ્સએપ અંદર સ્ટેટસ પાર્ટી જતું હોય તો એના માટે આપણે અલગથી એક વિડીયો બનાવેલ છે, તો વોટ્સએપ અંદર એચડી સ્ટેટસ મૂકતા શીખો. તો વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી રહેશે, તો વિડીયોને જોઈ લેજો. તમે સો ટકા છે તે વોટ્સએપ અંદર એચડી સ્ટેટસ મૂકી શકશો. તો આ રીતે આપણો વિડીયો સેવ થવા લાગશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટિંગ સાથે, ત્યાં સુધી જય માતાજી.